રાજ્યના કેટલાક તાલુકામાં વરસાદની ઘટ છે. પચીસ તાલુકા એવા છે કે જ્યાં અત્યાર સુધી દસ ઇંચ કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે, જેમાં રાપરમાં દસ ઇંચ, લખપતમાં પણ દસ ઇંચ વરસાદ નોંધાયો, ચાણસ્મામાં નવ ઇંચ, સંખેશ્વરમાં આઠ ઇંચ, ડીસામાં દસ, કાંકરેજમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે આ તરફ સુઈગામ અને થરાદમાં નવ નવ ઇંચ વરસાદ ખાબક્યો છે, તો વાવમાં છ ઇંચ, માલપુરમાં નવ ઇંચ વરસાદ વરસ્યો, તો ગાંધીનગરમાં અત્યાર સુધી નવ ઇંચ વરસાદ ખાબક્યો છે અને ધોલેરામાં દસ ઇંચ વરસાદ વરસ્યો. વિરમગામમાં દસ ઇંચ, ઠાસરામાં પણ નવ ઇંચ અને ગરબાડામાં દસ ઇંચ વરસાદ નોંધાયો. ચોટીલામાં નવ ઇંચ વરસાદ વરસ્યો. ધાંગધ્રામાં અત્યાર સુધી સાત ઇંચ વરસાદ વરસ્યો છે. લખતરમાં માત્ર છ ઇંચ, મૂડીમાં છ ઇંચ અને થાનગઢમાં પણ આઠ ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે વઢવાણમાં નવ ઇંચ અને જસદણમાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે. પડધરીમાં અત્યાર સુધી સાત ઇંચ, વિંછિયામાં આઠ ઇંચ, રાણપુરમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. એટલે કે ગુજરાતના પચીસ તાલુકા એવા છે કે જ્યાં આજ સુધી દસ ઇંચથી ઓછો વરસાદ ખાબક્યો.